રાધનપુર નગરપાલિકાના પ્રશ્નોને લઈને કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન. શહેરના પ્રશ્નોને લઈને વિરોધ પ્રદર્શન. બેસણા કાર્યક્રમ પહેલા તણાવપૂર્ણ સ્થિતિ. પાલિકાના બેસણામાં પહોંચતા કોંગ્રેસ કાર્યકરોને પોલીસ દ્વારા અટકાયત. નગરના પ્રશ્નો ખરાબ રસ્તાઓ, અપૂરતું પાણી, સાફ સફાઈ, રખડતા ઢોર, સ્ટ્રીટ લાઇટ બંધ જેવી સમસ્યાઓને લઈને કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કોંગ્રેસ દ્વારા નગરપાલિકાના કુશાસન સામે બેસણું રાખવામાં આવ્યું હતું. રાધનપુર ગાંધી ચોક ખાતે નગરપાલિકા આગળ શહેરના પ્રશ્નોને લઈને વિરોધમાં જાહેર બેસણું યોજવાનું હોય તે પહેલા જ રાધનપુર પોલીસે કરી ધરપકડ. કોંગ્રેસના 7 જેટલા કાર્યકરોની પોલીસે અટકાયત કરી છે.
અમારો કાર્યક્રમ આજે રાધનપુર નગરપાલિકાની અંદર હજારો પ્રશ્નો પડ્યા છે. અત્યારે 9થી 10 મહિના થયા છે નગરપાલિકા ભાજપની ચૂંટાયાના, અને નગરપાલિકાની અંદર ગમે ત્યારે અમે જઈએ ક્યારે નગરપાલિકાના પ્રમુખ હાજર હોતા નથી અને કોઈ પણ રજૂઆત કરવા જાય એટલે અત્યારે તમામ વિસ્તારમાંથી પબ્લિક અહીંયા વિરોધ કરવા આવેલી હતી અને પોલીસ એમનો હાથો બની અને અત્યારે અમને બિલકુલ અમારા જે પ્રશ્નો હતા રજૂઆત કરવા દીધી નથી. અમે સરકાર સુધી જઈએ તો અમારો અવાજ દબાવવામાં આવે છે. અત્યારે રજૂઆત કરવી તો કરવી કોને? ભાજપ શાસિત નગરપાલિકાની અંદર આ જો આપ જોઈ શકો છો, હાલ પણ જોઈ શકો છો, જુઓ એમના વર્તન જોવા તમે કોઈ પણ રજૂઆત.
અહેવાલ અનિલ રામાનુજ, લોકાર્પણ.